વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ત્રણ મહત્વના પ્રોજેક્ટમાં જમીન ગુમાવનાર Bharuch જિલ્લાના ખેડૂતો યોગ્ય વળતર નહીં મળતા હવે જંગી આંદોલનના ભાગરૂપે 32 ગામના ખેડૂતોએ આજે જિલ્લા કલેક્ટરને પોતાના ચૂંટણી કાર્ડ જમા કરાવી દઈને ગામમાં કોઈપણ અધિકારીએ પગ મૂકો નહીં અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી નાખી હતી. Bharuch જિલ્લાના ખેડૂતો નરેન્દ્રભાઈ મોદીના ત્રણ મહાપ્રોજેક્ટો સામે જંગે ચડ્યા છે. પોતાની વળતરની માંગણીને લઈને ખેડૂતો દ્વારા વારંવાર અનેક રજૂઆતો કરી છે, આવેદનપત્ર આપ્યા છે, જલદ કાર્યક્રમો આપ્યા છે, પરંતુ Bharuch જિલ્લાના ઓર્બિટર તરીકે એવા જિલ્લા કલેક્ટર આ મામલે ગાંધીજીના વાંદરાઓ જેવું વર્તન કરી રહ્યા હોવાનું લોકો કહી રહ્યા છે. ખેડૂતો કહે છે કે જિલ્લા કલેક્ટર તેઓની વાતને ઉપર સુધી પહોંચવા દેતા નથી. જિલ્લા કલેક્ટર દ્વારા હાલ તો આ મામલે વારંવાર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા અને રૂબરૂ મળીને મુલાકાતો કરવામાં આવી, પરંતુ જિલ્લા કલેક્ટરને કદાચ Bharuch જિલ્લાના ખેડૂતોના પ્રશ્નો ઉકેલવામાં અને વધુ વળતર ચૂકવવામાં રસ ન હોવાનું પણ ખેડૂતો કહી રહ્યા છે. ત્યારે આજે Bharuch જિલ્લામાં એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન અને ભાડભૂત બેરેજ યોજનાના નિર્માણ માટે જમીન ગુમાવનારા ખેડૂતો દ્વારા લાંબા સમયની વળતરની માંગણીને લઈને આંદોલનના માર્ગે ચડ્યા છે. ખેડૂતોની કમિટી દ્વારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે મિટિંગ કરવા છતાં પણ સમસ્યાનો હલ ન આવતા હવે વિવાદ વકર્યો છે. ખેડૂતો અપેક્ષિત વળતરની માંગણીઓને લઈને મક્કમ છે, તો સરકાર પણ કોઈપણ સંજોગોમાં વહેલી તકે એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન અને ભાડભૂત બેરેજ યોજનાની કામગીરી પૂર્ણ કરવાના મૂડમાં છે. સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો આજે Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. 32 ગામના ખેડૂતો પોતાના ચૂંટણી કાર્ડ જમા કરાવવા અને ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચેતવણીને ઊંચા ચીમકી સાથે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. જો કે આ પ્રસંગે લોખંડી પોલીસ બંદોબસ્ત કલેક્ટર કચેરી ખાતે ગોઠવાયો હતો. Bharuch જિલ્લા હાંસોટ, Ankleshwar, આમોદ સહિતના 32 ગામના ખેડૂતો આજે Bharuch જિલ્લાની કલેક્ટર કચેરીએ પહોંચતા લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે આવેદનપત્ર આપ્યું હતું. Bharuch જિલ્લાના ખેડૂતો લાંબા સમયથી જમીનના વળતરની માંગણીને લઈને લડત લડી રહ્યા છે. અન્ય જિલ્લાઓમાં સમસ્યા છે, પરંતુ Bharuch જિલ્લા ખેડૂતની વળતરને લઈને અસંતોષ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે 2024ની લોકસભાની ચૂંટણીમાં આ 32 ગામના લોકોએ હાલ તો ચૂંટણી કાર્ડ જમા કરાવી છે અને ગામમાં કોઈ પણ અધિકારીઓને પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવી દેતો વિરોધ નોંધાવ્યો છે. હવે જોવાનું રહ્યું કે ખેડૂતોનું આ આંદોલન શું રંગ લાવે છે.
આજ રોજ Bharuch જિલ્લાના તમામ અસરગ્રસ્ત ખેડૂતો અહીંયા એકત્રિત થયા છે. મુખ્ય વાત એવી છે કે વળતરની બાબતમાં ખૂબ મોટી વિસંગતતા જોવા મળી. સુરત જિલ્લાની અંદર માંગરોળ તાલુકામાં જ્યારે 6/10માં 2024-23ની અંદર જો વળતર 1700 રૂપિયા મીટરનો ભાવ આવતો હોય તો Bharuch જિલ્લામાં કેમ નહીં? અને અહીંયા નજીવો વધારો 15-20 રૂપિયા, 35 રૂપિયા અને 60 રૂપિયા સુધીનો વધારો આપ્યો છે, એ બિલકુલ અયોગ્ય છે. માટે અમે ઘણીવાર રજૂઆતો કરી, જનપ્રતિનિધિને રજૂઆત કરી, પત્ર પણ લખ્યા પ્રધાનમંત્રીશ્રીને, પણ છતાં એનો કોઈ ઉકેલ નથી આવ્યો. એટલે આજે અમારે ના છૂટકે હવે આ ચૂંટણી કાર્ડ અમે જમા કરાવી રહ્યા છે અને 2024ની મતદાનથી અમે અળગા રહીશું. માટે અમે ઓરિજિનલ ચૂંટણી કાર્ડ હવે અહીંયા જમા કરાવી રહ્યા છે. લોકતંત્રની અંદર પ્રજા સર્વોપરી હોય છે, છતાં અમારી વાત કેમ નથી માનવામાં આવતી અને યોગ્ય વાત છે. અમારી કોઈ ખોટી માંગણી પણ નથી, છતાં આ જ જિલ્લામાં આવીને આ તકલીફો ઊભી થાય છે. માટે અમે અહીંયા તમામ લોકો જે અસરગ્રસ્ત ખેડૂતો છે અને અન્ય ગામના ખેડૂતો પણ અહીંયા ચૂંટણી કાર્ડ જમા કરાવવા આવી ગયા.